છૂટી ગયા અને હવે હાલા જઈ પાછા રૂમ બાજુ. અને આજ છે ને એક નવો રસ્તો try કર્યો છે, બતાવું. અમારે આટો ફરવા જેવું થયું છે પણ હવે જાતા જ રસ્તો જવાય નહીં,
હા, આખું બહુ પડી જાય.
આગું બહુ પડી ગયું એ જો.
હેલો Gujarat અને પબ્લિક, કેમ છો બધા? બધા મજામાં મજામાં જ છો બધા? જય માતાજી. અને મસ્ત મજાની સરસ સવાર સવારનો Vlog ચાલુ કરી દીધો હવે ફાઇનલી પાછો. આપણે બધા ડેઈલી Vlog આવવાનું ચાલુ થઈ ગયા છે, તો ડેઈલી જોતા રહી ગયો. અત્યારે બહારનું વાતાવરણ તમને દેખાડું તો જો આવું કંઈક વાતાવરણ છે બહારનું. સૂરજ મસ્ત ઉગી ગયો છે અને બરાબર રૂમમાં સામો સૂરજ આવે છે કુદરતી, તો નેચરલ સીધો થોડકો પડે. ટાઈટ હોય ને તો સીધો વાંધો ન હોય, બહાર ન જવું પડે એટલામાં આવે છે. ચાલો તો હવે આજ છે સોમવાર, પાછું કોલેજ ભેગા થઈ જાય અને લેક્ચર ભરતા આવી. ચાલો પેલા ચાલો નીચે ઓલા શું કરે જોઈ લઈ, તૈયાર થઈ ગયા સીધા let's go થાય કોલેજ બાજુ અને ચા પીને સીધા કોલેજ બાજુ. મસ્ત હાલતા થઈ ગયા છે અને જો તડકે આવી ગયા એ ઓલો વાઇટે સુંદર વાઇટે નીકળ્યો નથી. અહીંયા જો હમણાં લપ થઈ ગઈ થોડીક ભૂંડડા વિશે. ભલે માસ્યા કેમ ભાગ ભાગ તું કરસ? માસ્યા ચા પીવા આવે, અમે કોલેજ જઈ. ચલો બોલો હાલ થઈ જાય છે, અમે હાલતા થઈ હલવા હલવા. ચાલો let's go.
તો મિત્રો અત્યારે લગભગ દોઢ વાગ્યો હોય અને મસ્ત કોલેજે જઈ આવ્યા, જમી આવ્યા અને મસ્ત નાઈન અત્યારે તૈયાર થઈને બેઠો હોઉં. કે ત્યાં સુધી સીન તો નથી લીધેલા, પણ એમ થાય પછી શું કાંઈ એકને એક તમને બતાવું. તો ચાલો પછી હમણાં ક્લાસમાં પાછું જવાનું છે. આપણે તો ડેઈલી રૂટીન છે આજ મારું ડેઈલી શું રૂટીન તમને કહું તો સવારે તો આઠ વાગે ઉઠવાનું, આપણે સાચું જ કહીએ, આઠ વાગે ઉઠવાનું, પછી મસ્ત તૈયાર થઈને પછી કોલેજ જવાનું, કોલેજ જઈને પાછું આવવાનું, આવીને જમવા જવાનું, જમીન પાછું ઘડીક મસ્ત નાહી ધોઈને પછી પાછું જવાનું આપણે જ્યાં ક્લાસ જોઈન કરેલા છે ત્યાં. અને એ જોવું હોય તો પછી બાજુમાં આપેલ વીડિયો જોઈ લેજો. તો ચાલો સંજય જાઓ ઓલી ઉડી તો ગયો એ હવે પછી બે વાગી જતા નીકળી જાય. બાકી જો ક્લાસમાં આવી રીત છે. વિશ્વને એને એક્ઝામ ચાલુ થઈ ગઈ તો એ એક્ઝામ દેવા વહી ગયો હોય. અને બસ આવું છે. હવે ક્લાસમાં જઈશું, ક્લાસમાંથી I mean પાંચ સાડા પાંચે છૂટશું, છ વાગે અહીંયા પહોંચશું, પાછું થોડોક આરામ કરીને પાછું જમવા જઈશું. ને આ છે અમારું બાકી ડેલી રૂટીન. બાકી એ ક્યાંય જવાનું ન હોય આપણે એવી રીતે. ચાલો ક્લાસ જુઓ તમે કેવો અત્યારે ભીરો અમારે જીમને તેમ જો પથ્થરની પથ્થરી છે ને, તો અહીંયા એક શર્ટ પીડ્યો છે ને આવી રીત છે બધું. આમ અમારે રહેવાનું હોય.
વ્યવસ્થિત કાંઈ અમારે આવે જ નહીં. જો અહીં બધા બેગ પીડ્યા પાછળ, આવી રીતે બધું. ચાલો તો હવે હોળી ધોઈને આવે પછી તો ટાઈમ થાય, પછી ક્લાસ ભેગા થાય. અહીંયા અત્યારે આપણે ત્રણ મહિનાનો કોર્સ છે, તો જોઈન કર્યો તો ત્રણ મહિના આવી રીતે જવાનું હોય. કોલેજમાં રજા હોય પણ અહીં રાખો તો ઘરે ન જઈએ, વેકેશન આવે તોય, કારણ કે અહીં ઘણે ડેલી અટેન્ડ કરવું પડે. શીખવાનું એ તો હોવાથી કરવું પડે, જેમાં ધગસ હોય એ તો શીખવાની. અહીંયા તો હાથે જ વહી જાય. એટલે નકર હું અઠવાડિયે અઠવાડિયે ઘરે આવી જાઉં. આપણે કાંક દસ પંદર વીસ દી થઈ ગયા ઘરે નહીં ગયો આંટો મારવા, એટલે એવું છે. તો મિત્રો જો આ તમને ક્લાસનો થોડોક ટૂર કરાવો મારા રૂમનું. તો રૂમમાં શું શું જો પહેલાં અહીંથી તમને કરો ને તો જો સનસ્ક્રીન, વેસેલિન, આમાં જેલ, આમાં હે ને આમાં થોડીક યુનિક તમને બતાવો. જો શું છે, મેડિસિન્સ, કાંઈ પણ બીમાર પડી તો એના માટેનું એ નેલ કટર પીડ્યું એ, આ તમારું પાકીટ પીડ્યું એ, પછી આ કંઈક વિશનું છે, કંઈક વાળનું, આ છે જેલ, પછી આ બ્રશ જો અમારે આવી રીતે પીડ્યા હોય જેમ તેમ. દાંતિયો છે, આ છે લિપ બામ ઓટે ચોપડવાની દાંતિયા છે. આ છે જો મસ્ત અરીસો. અહીંયા જો છે કેપ પડી છે, બર્ડ છે. આ છે મારે સ્ટીરિયો, તો આ બગાડી મારે કંટાળો ચડે ને ત્યારે. બાકી વોચ છે, કાતર છે, આમાં રૂમાલ છે, પાવર બેંક, મારું નેક બેંક. અને આ જો પાવડર સમજીને કાંઈ ઊંધું ન વિચારતા, આમાં ફ્રી ફાયર વાળા માટે ફ્રી ફાયર કલરની રમતા ને આ પાવડર લાવેલા. જો કોઈ ઊંધું ન વિચારતા પાવડર ચોપડીને જાય એવું. અને બસ એટલું છે, નીચે તો ચોપડાને એવું પીડ્યું. બસ આમાં થોડોક નાસ્તો છે ને બસ આવું છે. બાકી છે ઘણું આવું બધું છે. બાકી જો અને બધા કપડાં અમારા મેલા બધા ધોયેલા બધા અહીંયા હોય, રૂમાલ પટન એવું આમ કપડાં છે. આમાં બોક્સ પીડા જેવું વધારાની વસ્તુ વસ્તુ હોય ને એ અમે એમાં ભરી દઈ. અમે જો આમાં મારા કપડાં છે, અહીં બીજા બધું પીડ્યું આવી રીતે કચરા પેટી છે. અને જો અને આ જો ટેડી બિયર બનાવી હતી, આને છે ને કલર ફરી ગયો, જો આવું છે મસ્ત.
તો મિત્રો ક્લાસનો ટાઈમ થઈ ગયો ને ક્લાસમાં હાલતા થઈ ગયા છે, ક્યારના અડધે જ પહોંચી ગયા છે, પહોંચવા આવ્યા ક્યાં શૂટ ચાલુ કર્યું. કાંઈ નહીં, ચાલો ક્લાસ પહેલા અટેન્ડ કરતા આવીએ.
છૂટી ગયા અને હવે હાલ્યા જઈ પાછા રૂમ બાજુ. અને આજ છે ને એક નવો રસ્તો try કર્યો છે, બતાવજો.
આજ જે સાઈડથી જાય ને એ સાઈડથી આજ નથી જતા, આજ નવો રસ્તો try કરી પુલ બાજુથી. જોઈ હવે ભાઈરું જ નથી એ કઈ, પણ નવો રસ્તો try કરી જરૂર. ચાલો let's go. જો આવો હે અહીં અહીં કંઈક અલગ લાગે છે, જો રસ્તો જ છે ખાલી.
આંકડેલા અલગ અલગ તોય ઓલા કરતા મજા આવે, કેમ કે ભાગ પડે ને બે.
હા જો અહીંયા આમ કેવું આ ઓલું જો સેલ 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 લાગેલો અહીં કણે છે મોટું.
સેલ લુગડા સેલ.
આ છે આ જોરાવરનગર વાળો રસ્તો છે. ચાલો ને જોયો ક્યાંથી ક્યાં નીકળે. તો મિત્રો જો પુલ ઉપર અત્યારે ચડી ગયા ને પુલ તમે જો કેટલો નીચો છે, કેટલો નીચે જાય બિલ્ડિંગ દેખાય. અમારે આટો ફરવા જેવું થયું એવો, પણ હવે જાતા જ રસ્તો જવાય નહીં,
હા, આખું બહુ પડી જાય.
આગું બહુ પડી ગયું એ. જો આ ત્રણ ચોકડી પડે પુલ ઉપર હોય, નીચે જો કેટલો ઊંચો હોય
સારું, આયા કીધું ને ફોટા ન
આ બિલ્ડિંગ અહીંથી આટલી હાવ લાગે નીચે, બાકી ઉપર નીચે જોઈએ તો ઘણી ઉપર હે, સાત આઠ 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 માળની. ચાલો આટો ફરી લીધો, પણ હવે હાલ્યા જઈ તો રૂમે પાછા હાલતી નો થાય ફોટા જેવો જ છો.
ફોટો પાડી લે.
હા એ પુલ ઉપર ફોટા પાડવાનું દીકરું થાય. જો જો મેં ભાઈ પુલ જો એમ કેવડો હતો રે પુલ. ના ના શ્યાંય હારો નથી આવતો. હાલો આમાં સ્ક્રીનશોટ લઈ લઈએ હો, આ સ્ક્રીનશોટ લઈ લઈએ પાડો. જો મિત્રો બિલ્ડિંગ હાથ હાથ માળની આવ કેવી લાગે. ઓહો સંદા લઈ લે. ઓહો જો મિત્રો ફુગા જાય, લઈ લેવાનો તો એક. જો મિત્રો ઝૂંપડપટ્ટી છે અહીંયા નીચે.
ફોન ઉડી નો
આમે જો રેલવે સ્ટેશન હે, મિની રેલવે સ્ટેશન, નાનું મોટું નો કઈ કહેતા કે આવડું છે, હવે જ મોટું છે Surendranagar, પણ આ નાનું છે. અને જો અહીંયાથી
મિનિટ રહે.
અહીંથી છે થોડોક શહેર જેવું લાગે જો અહીંયાથી. અને મિત્રો જો અહીં નીચે છે ને જે ઓલું થયું હતું ને નવરાત્રીનું આપણે રમવા ગરબા આવ્યા હતી અહીંયા નીચે. ચાલો ચાયની કે હોટલ નહીં લગોતવી પડે, અહીં કઈ નવી try કરી. હા કાંઈ વાંધો નહીં, નવી ચા try કરી અને હાલો ચા પણ પીવા હાલ્યા છે. ચાલો નવ વાગ્યા જેવું થયું છે મસ્ત ને અત્યારે ખાઈ પીને ચા પીવા આવ્યા મસ્ત. મસ્ત બે બધા એવું કે ચા બહુ પીવે હમણાં, કે બહુ ચા ના જ નકા એ પછી ચા ના પાણા તો આ પછી બે ત્રણ જ હોય, વધારે નથી અત્યારે હોતી, પણ અમારે ઈ બાને જ બહાર નીકળવાનું હોય. જો અત્યારે આયા એ મસ્ત, એ બાને ઘડીક બેસું અને મૂડ ફ્રેશ કરશું એવું છે. હાલો પીને પછી નીકળી.